માનવામાં આવતા ગોવિંદ ઠાકોરે ભગવો ધારણ કર્યો છે. ગોવિંદ ઠાકોરે આખરે ભાજપમાં પ્રવેશ કર્યો છે. ગોવિંદ ઠાકોર ગાંધીનગર ઠાકોર સેનાના જિલ્લા પ્રમુખ છે અને 2017માં ગોવિંદ ઠાકોર ગાંધીનગર સાઉથની બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર હતા. અલ્પેશ ઠાકોરના કોટામાંથી ગોવિંદ ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી. અલ્પેશ ઠાકોરના નજીકના માનવામાં આવતા ગોવિંદ ઠાકોરે ભગવો ધારણ કર્યો છે. ગોવિંદ ઠાકોરે આખરે ભાજપમાં પ્રવેશ કર્યો. ગોવિંદ ઠાકોર ગાંધીનગર ઠાકોર સેનાના જિલ્લા પ્રમુખ છે અને 2017માં ગોવિંદ ઠાકોર ગાંધીનગર સાઉથની બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર પણ હતા. અલ્પેશ ઠાકોરના કોટામાંથી ગોવિંદ ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી. ફોનલાઈન પર નરેન્દ્ર રાઠોડ જોડાઈ ગયા છે. નરેન્દ્ર, ગોવિંદ ઠાકોરે હવે જ્યારે ભાજપનો ખેસ ધારણ કર્યો છે, કેવા રાજકીય સમીકરણો બદલાઈ શકે?
જી, ગોવિંદજી ઠાકોર 2017ની અંદર વિધાનસભાની ચૂંટણી થઈ, એની અંદર ગાંધીનગર દક્ષિણથી કોંગ્રેસના કેન્ડિડેટ હતા, પરંતુ એ સાથે જ અલ્પેશ ઠાકોરનું જે ગ્રુપ છે એના સભ્ય હતા અને કહેવામાં એ બાબત પણ આવી રહી હતી કે અલ્પેશના કોટામાંથી ગોવિંદજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ એમાં એમની હાર થઈ હતી. જો કે હવે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ સાથેનો છેડો ફાડી દીધો છે, ત્યારે વધુ એક જે કોંગ્રેસના નેતા છે ગોવિંદજી ઠાકોર, તેમને પણ કોંગ્રેસ સાથેનો છેડો ફાડી દીધો છે અને સાથે જ તેઓ ભારતીય જનતા પાર્ટીની અંદર પણ જોડાઈ ચૂક્યા છે. એમની જે હાર થઈ હતી ખૂબ ઓછા માર્જિનથી થઈ હતી. એવા સમયે જે સમગ્ર ગાંધીનગર દક્ષિણવાળી જે વિધાનસભા બેઠક છે એની અંદર એમનો સારો એવો હોલ્ડ છે. સાથે જ ગાંધીનગર જિલ્લા જે ઠાકોર સેના જે છે એ ખૂબ મજબૂત છે ને એના પ્રમુખ ગોવિંદજી ઠાકોર અત્યારે હાલ છે અને એવા સમયે તેમનું ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવું એક કોંગ્રેસને જરૂરથી ફટકો કહી શકાય અને ભારતીય જનતા પાર્ટી માટે સારી બાબત કહી શકાય. સાથે એ બાબત પણ અહીંયા નિશ્ચિત થઈ રહી છે કે અલ્પેશ ઠાકોરે જરૂરથી ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટી સાથે તેઓ જોડાયા નથી, પરંતુ કોંગ્રેસ સાથે છેડો ફાડી દીધો છે, પરંતુ એમની સાથે રહેલા જે અન્ય લોકો છે એ જરૂરથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. એટલે કે જે રાજકીય સમીકરણોની વાત કરવામાં આવી હતી એ રાજકીય સમીકરણો અત્યારે હાલ બંધ બેસાડવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જી,
માહિતી માટે આભાર.